નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ વીસ છ બે હજાર ચોવીસ આજે શું રહી ગયા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ. એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે ચારસો ને સાઠ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં મિત્રો આજે વધારો થયો છે. તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસો ને બાવન રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોના ઉપર નજર કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને બેલ આઇકન દબાવી.